જેમ ભાગવતજી વાંગમય સ્વરૂપ શ્રીનાથજી બાવાનું છે, એમાં ચોર્યાસી વૈષ્ણવની વાર્તા એ સાક્ષાત શ્રી વલ્લભનું સ્વરૂપ છે. ભગવાન અને ભગવદીઓ અલગ નથી. અને એમાં પણ પુષ્ટિ માર્ગમાં ભગવાન, ભગવદ નામ, ભગવદ લીલા પરિકર અને ભગવદ ધામ, આ ચારે એક રૂપ છે. આ ચારેમાં ભિન્નતા નથી, આ ચારેમાં ભેદ નથી. એટલે કે જેવો આદર ઠાકોરજીને આપીએ એટલો જ આદર એમના નામને પણ આપવો પડે. ભગવદ નામ પણ ભગવદ રૂપ છે. કારણ કે ભગવાનનું નામ લઈને કોઈ અપમાનજનક શબ્દ બોલે તો અપમાન ભગવાનનું કહેવાય. લીધું છે કેવલ નામ, પણ જેનું નામ હોય એનું અપમાન થાય. એટલે કે નામ અને સ્વરૂપ ભેદ નથી. યા એ નામથી કોઈ સ્તુતિ કરે તો વંદના પ્રભુની કહેવાય. એકબીજાને અન્યોન્ય છે. એ રીતે જ ભગવદ લીલા પરિકર એ પણ પ્રભુથી અલગ નથી. પ્રભુની જ શ્રીઅંગની સૃષ્ટિનો એ વિસ્તાર છે. આ નિત્ય લીલાના જેટલા પણ સ્વરૂપો આપણે સમજીએ છીએ કે દમલાજી આમનું સ્વરૂપ, સુરદાસજી આમનું સ્વરૂપ, પદ્મનાભદાસજી આમનું સ્વરૂપ, પ્રત્યેકના સખી સ્વરૂપ લીલામાં માનવામાં આવે. એ પ્રત્યેક સખીજનો પ્રભુના જ શ્રીઅંગમાંથી પ્રગટ થયેલા છે. પ્રભુથી અલગ લીલામાં કોઈ નથી. એ જ આનંદના વિભિન્ન સ્વરૂપો છે, એ જ રસાત્મક વિવિધ લીલાઓ છે, એ જ વિવિધ ભાવો પ્રભુમાંથી પ્રગટ થયા છે. પ્રભુએ જ અનેક ભાવો દ્વારા આ લીલા સૃષ્ટિને પ્રગટ કરી છે, લીલાની વિવિધતા માટે, વિવાહ લીલામાં રસ ઉદ્દીપન માટે. અને એટલા માટે જેવો ભાવ ઠાકોરજીમાં રાખો એવો જ ભાવ ભગવદ લીલા પરિકરમાં રાખો. એ ગોપીજનો હોય, ગોપજનો હોય, નંદ હોય, યશોદા હોય, ગિરિરાજજી હોય, યમુનાજી હોય, અરે વ્રજની વૃક્ષના ડાળનું એક તણખું કેમ ન હોય, પણ ભગવદ લીલાની સૃષ્ટિ એ લૌકિક નથી, એ પ્રભુમાંથી જ પ્રગટેલી છે. એમ જ ભગવાનના આ ભગવદીય જનો, આ ચોર્યાસી વૈષ્ણવો મહાપ્રભુજીથી અલગ નથી. આ પ્રત્યેકના હૃદયમાં પ્રગટ રૂપે શ્રી વલ્લભ બિરાજે છે.
ત્યાં ધર્મ રૂપે તો આ ભગવદીઓના હૃદયમાં ધર્મી સ્વરૂપે બિરાજે છે. અને એટલા માટે જ્યારે આ ભગવદીઓના ગુણગાન, એમના ચરિત્રોના ગાન તમે કરો છો, એટલે એક પ્રકારથી શ્રી વલ્લભને જ આરાધના તમે કરી રહ્યા છો, એમના જ ગુણગાન તમે કરી રહ્યા છો. કારણ કે મહાપ્રભુજી જેટલી પોતાના ગુણગાનથી પ્રસન્ન નથી થતા, એટલા પોતાના નિજજનોની પ્રશંસાથી પ્રસન્ન થાય છે. અને એટલા માટે જ્યારે મહાપ્રભુજીની આગળ કોઈ એમના ભગવદીઓના ગુણગાન કરે ત્યારે મહાપ્રભુજી અતિ પ્રસન્ન થાય છે. પ્રત્યેક પુષ્ટિ સૃષ્ટિના પ્રતિનિધિ સ્વરૂપ શ્રી દમલાજીના ચરિત્રને દમલા ये માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હૈ. દમલા સો અમલા, અમલ એટલે મલરહિત, જેનામાં કોઈ દોષ નથી. પણ કેવલ અમલ નથી, આ તો અમલા છે. કેવલ નિર્દોષપણું જ ભગવત પ્રાપ્તિનું લક્ષણ નથી હોતું. કેવલ નિષ્પાપ થઈ જવાથી ભગવાન મળી જાય જરૂરી નથી. મૂળ વાત છે તમારા ભક્તિની નિષ્ઠા ક્યાં છે. સાધન બળ ન હોય, પુણ્ય બળ ન હોય, સામર્થ્ય બળ ન હોય, પણ જો આશ્રય બળ હોય તોય જીવ તરી જાય. આપણે બધા એટલું જાણીએ છીએ કે આપણે કોઈ પુણ્યશાળી જીવો નથી, આપણે બધા કૃપાપાત્ર જીવો છે. હા, અમે શાસ્ત્રોમાં બતાવેલા બધા સાધનો નથી કરી શકતા એ જાણીએ છીએ. અમે અમારા સ્વભાવને આધીન છીએ, અનેક દોષો અમારી અંદર ભરેલા છે એ પણ અમે જાણીએ છીએ. પણ છતાંય ભગવત પ્રાપ્તિ કરીશું એ વાતનો ભરોસો એટલા માટે છે કે અમે મહાપ્રભુજીના ચરણારવિંદ પકડ્યા છે, અમે એ ચરણ કમલનો આશ્રય કર્યો છે અને આશ્રય બળે અમે તરી જઈશું. આ ભગવદીય જનોનું અમે અનુસરણ કરીએ છીએ. આજે પણ અનેક અનેક વાર્તાઓ આપણે વાંચીએ ત્યારે સેવા સમય આ બધું આપણને યાદ આવે. અરે ઘણીવાર અન્નકૂટમાં આરતી કરવા જઈએ ને તોય આપણને એક એક સામગ્રી જોઈ એક એક વૈષ્ણવ યાદ આવે. ત્યાં ભોગમાં છોલા ધર્યા હોય તો આપણને પદ્મનાભદાસજી યાદ આવે, રીંગણ ધર્યા હોય તો દામોદાસ સંભલવાળા યાદ આવે, ખીર ધરી હોય તો નારાયણદાસજી યાદ આવે. એમ તમને એક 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 ચોર્યાસી બસો બાવન વૈષ્ણવના પ્રસંગો સ્મરણ કરતા જઈએ તો એક એક સામગ્રી જુઓ તો તમને એક એક વૈષ્ણવ યાદ આવશે. અને એ યાદ કરવા જોઈએ.
કારણ એ એ વૈષ્ણવના ભાવથી એ સામગ્રી આવે છે. અને એટલા માટે જે સામગ્રી ધરો, એટલે તો આપણે ત્યાં રંગનો ભાવ બતાવ્યો કે શ્વેત રંગનું હોય તો ચંદ્રાવલીજીના ભાવથી, શ્યામ હોય તો યમુનાજીના ભાવથી, એમ જુદા જુદા વ્રજભક્તોના ભાવથી જુદી જુદી સામગ્રી ધરાય. એટલે કે જ્યારે તમે સામગ્રી ધરો ત્યારે તમને કેવલ કોઈ સામગ્રી રૂપ પદાર્થ ન દેખાય, પણ તમને એમાં ઊભા રહેલા એ વ્રજભક્તો દેખાય કે એ ગોપી એ હાથમાં લઈને સામગ્રી ઊભી છે. એ પાત્ર તમને સોના ચાંદીના ન દેખાય, તમને એ ગોપીજન યાદ આવે કે આ સામગ્રી આ ગોપીજન લઈને ઠાડા છે ઠાકોરજીને આરોગાવા માટે. તો આ ચોર્યાસી વૈષ્ણવની વાર્તા એવી દિવ્ય વાર્તા છે, આજ સુધી અનેક જનોને તારનારી કથા છે. પદ્મનાભદાસજી, કુંભનદાસજી, સુરદાસજી, દામોદરદાસજી, કેવા કેવા ભગવદીઓ છે ચોર્યાસી વૈષ્ણવમાં. એક એકથી ચડિયાતા. ઘણા આપણને નિકટ લાગે, ઘણા દૂરે લાગે. ઘણાનો ભાવ એવો હોય આપણને લાગે આવો ભાવ તો આપણી અંદર ક્યારે આવે, અને ઘણાનો એવો ભાવ હોય આપણને લાગે હા આવું થશે, આમ આપણે કરીશું. આમ ભાવની વિવિધતા આપણા આકર્ષણનું કારણ હોય છે. દમલાજી પર મહાપ્રભુજી એવી કૃપા કરી, સ્વસ્વરૂપનું સ્થાપન દમલાજીની અંદર કર્યું છે. અને એટલા માટે ગુસાઈજી પણ દમલાજીનો એટલો આદર રાખતા. પ્રાચીન સમયમાં આજે પણ અમે તો જોયું છે, અમારા બધા વલ્લભકુલના ઘરોમાં પણ અમારા વડીલ આચાર્યોના સેવક હોય ને તો નાના બાળકો એમનો આદર રાખે. અમારા દાદાજીના સેવક છે, અમારા પરદાદાજીના સેવક છે, એ આદર રાખે. કારણ ભાવ એ હતો કે આમના હૃદયમાં એ બિરાજમાન છે, એમને જોઈને એમની શુદ્ધિ થાય. અને એ દરેક વ્યક્તિનો આદર રાખવો કે જે વ્યક્તિને જોઈને તમને ભગવાન, ગુરુ કે ભગવદીઓ યાદ આવતા હોય એ વૈષ્ણવ પર સદાય સ્નેહ રાખવો. હજી તો એ ઉપદેશ નથી આપી રહ્યા, હજી કંઈ બોલી નથી રહ્યા, પણ જેને જોઈને તમારી બુદ્ધિ કોઈક અલૌકિક વિચારમાં પ્રેરાય તો એ વ્યક્તિ જોડે સ્નેહ સદાય રાખવો, એને મળવાનો અવસર ચૂકવો નહીં. ઘણા એવા મળે કે જેને મળતા જ શેર બજારની વાત કરવાની ઈચ્છા થાય. જુદા જુદા પ્રકારના લોકો હોય. એમે લોકો મળે તો શરૂઆત પહેલા જ થાય, બહુ ટ્રાફિક વધી ગયો છે, પછી વેધરની વાત આવે, પછી પોલિટિક્સની વાત આવે. આ શરૂઆત જ એવી થાય. પણ જે ભગવદી મળે, જે વૈષ્ણવ મળે, અને એનાથી આપણને કોઈક અલૌકિક વિચાર પેદા થાય તો એ જીવનો સંગ સદાય રાખવો. દમલાજીને વંદન કર્યા ગઈકાલે.
સ્વયં શ્રીનાથજીને ઊંચો હાથ કરીને રોકી દીધા. અને આવું સામર્થ્ય તો ભગવદીઓમાં જ હોય ને, કારણ કે પ્રભુ પણ રોકાઈ ગયા એ મોટી વાત છે ને. તો પ્રભુ કોઈના રોકે રોકાય? દમલાજીએ ઊંચો હાથ કર્યો અને ઠાકોરજી ત્યાં જ ઠાડા થઈ ગયા. કારણ જેમ હું કહું છું કે વડીલ આચાર્યોની કાની રાખે, એમ મહાપ્રભુજીના સેવકોની શ્રીનાથજી બાવા પણ કાની રાખે છે, એ પણ આદર રાખે છે. સ્વયં શ્રીનાથજી પણ શ્રી મહાપ્રભુજીના સેવકોની વાતને ઉથાપતા નથી. નહીં તો શ્રીનાથજી ટોકી દે, મને કેમ રોક્યો? પણ દમલાજીની ગોદમાં શ્રી વલ્લભ પડેલા છે અને વલ્લભના અનન્ય સેવક શ્રી દમલાજી છે, એટલે ઠાકોરજી પણ એમનો આદર રાખે છે. દમલાજીને વંદન કરીએ. બીજા vaishnav કૃષ્ણદાસ મેઘન. શ્રી મહાપ્રભુજીનું ચિત્ર તમે જોયું હશે, જે હોનાર નામના ચિત્રકારે મહાપ્રભુજીનું ચિત્ર દોર્યું. સૌથી પહેલું મૂળ ચિત્ર મહાપ્રભુજીનું આજે પણ કિશનગઢમાં બિરાજે છે. યમુનાજીના ઘાટ પર શ્રી મહાપ્રભુજી સુબોધનીજી પર વચનામૃત કરી રહ્યા છે અને ત્રણ વૈષ્ણવો શ્રી મહાપ્રભુજીની સન્મુખ છે, જે તમે પ્રાચીન ચિત્ર જોયું હશે. એ ત્રણમાં એક દમલાજી છે, બીજા કૃષ્ણદાસ મેઘન છે અને ત્રીજા માધવ ભટ્ટ કાશ્મીરી છે. આ ત્રણ વૈષ્ણવો છે અને એટલા માટે બીજા vaishnav કૃષ્ણદાસ મેઘન. લીલામાં સ્વરૂપ વિશાખા સખીનું. લીલામાં જે સ્વરૂપ હોય, જે સેવામાં આસક્તિ હોય, જેના સખી હોય, એની સાથે જ ભૂતલમાં એનો મેલાપ થાય છે. અને એટલે જ આપણે ત્યાં એમ કહે ને, vaishnav મંડળમાં પણ વાત કરતા હોય, લાગે છે આપણે બધા એક જ કુંજના સખી લાગીએ છીએ. એમ સાથે ફૂલઘરમાં જતા હોય, સાથે ભંડારની સેવા કરતા હોય, સાથે પાઠ કરતા હોય, સાથે સત્સંગ કરતા હોય, એટલે vaishnav સહજમાં એમ કહે કે આપણે બધા એક જ કુંજના જીવો લાગીએ છીએ. અને અહીંયા ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં પણ એમ જ છે. લીલામાં જેનો સંગ છે, સંગને કારણે જ્યાં સ્નેહ હોય યા જેનો શ્રાપ લાગ્યો હોય, એનો ભૂતલમાં પાછો મેળાપ થાય છે. અને જેના થકી એમનું ભૂતલ પર પતન થયું હોય, એના થકી જ ભૂતલમાં ઉદ્ધાર થાય છે.
વાર્તા સાહિત્યના પ્રસંગોમાં તમે જોશો એટલે ખ્યાલ આવશે. સ્વયં શ્રી સ્વામિનીજી રૂપ શ્રી મહાપ્રભુજી પણ એટલે જ ભૂતલ પર પધાર્યા, કારણ કે જ્યારે વ્રજભક્તો સ્વામિનીજીના ક્રોધને કારણે ભૂતલ પર ગયા ત્યારે સ્વામિનીજીને પોતાએ નિર્ધાર કર્યો કે હું પોતે ભૂતલ પર જઈશ, બ્રહ્મ સંબંધ આપી લીલામાં સંબંધ કરાવીશ. અને એ જ સ્વામિનીજી મહાપ્રભુજી સ્વરૂપે ભૂતલ પર પધાર્યા. તો વિશાખા સખી છે કૃષ્ણદાસ મેઘન, અને એમનું પ્રાગટ્ય, એમનું સ્વરૂપ સાક્ષાત સ્વામિનીજીના છાયારૂપ છે, પડછાયારૂપ છે. જેમ બિંબ અને પ્રતિબિંબ જુદા ન થઈ શકે, સદાય સાથે છે, એમ આ સ્વામીજીની છાયા છે. અને એટલે જ ભૂતલ પર પણ મહાપ્રભુજીની છાયા બની સદાય કૃષ્ણદાસ મેઘન સાથે રહ્યા છે. જો ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં જુઓ તો અનેક દામોદરદાસ છે, અનેક કૃષ્ણદાસ છે, અનેક અનેક વૈષ્ણવની વાર્તા, અનેક નામ છે. દામોદાસ ઘણાના નામ આવે છે. કાલે ગણીને લાવજો હોમવર્ક તમને. ચોર્યાસી વૈષ્ણવમાં દામોદરદાસ કેટલાના નામ, કૃષ્ણદાસ કેટલાના નામ, એ બહાને ગ્રંથ જોવાની ઈચ્છા થશે. છાયારૂપ છે અને એટલે સદાય સ્વામીજીની સાથે રહે છે. પ્રભુ સંબંધી કોઈ પણ વસ્તુ લૌકિક નથી, પ્રભુનું પ્રતિબિંબ પણ લૌકિક નથી, તો પ્રભુની છાયા પણ લૌકિક નથી. એટલે તો દર્પણ બતાવીએ અને દર્પણમાં ઠાકોરજીનું મુખારવિંદ જોઈએ અને પછી દર્પણને છાતીથી લગાડીએ, કારણ પ્રભુનું બિંબ અને પ્રતિબિંબ બંને અલૌકિક છે, એ પણ ભગવદ રૂપ છે. અને એટલા માટે પ્રતિબિંબના પ્રતિબિંબને હૃદયમાં લગાડીને એવો ભાવ કરીએ કે પ્રભુનું આ સુંદર સ્વરૂપ મારા હૃદયમાં વિદ્યમાન થાય, બિરાજમાન થાય. એટલે આરસીને હૃદય લગાડીને પછી પધરાવવામાં આવે. અને એટલા માટે આ કૃષ્ણદાસ મેઘન ભૂતલ પર પ્રગટ થયા, મહાપ્રભુજીના સેવક થયા. એકવાર બદ્રીનારાયણ તરફ શ્રી મહાપ્રભુજી પલાયન કરી રહ્યા છે, વિચરણ કરી રહ્યા છે, ભારતની પરિક્રમા કરી રહ્યા છે. પરલી અને કિરણી નામના પર્વત, અને ત્યાંથી મહાપ્રભુજી પધારે છે. એમાં ઉપરથી એક શિલા ગગડતી આવી અને કૃષ્ણદાસ મેઘને હાથથી એ પકડી લીધી, રોકી દીધી અને રક્ષા કરી. એવું બળ આવી ગયું, અલૌકિક સામર્થ્ય આવી ગયું. મહાપ્રભુજી ખૂબ પ્રસન્ન થયા. કહ્યું, કૃષ્ણદાસ કછું માંગો, કંઈક માંગો. જો જ્યારે પ્રભુ કે મહાપ્રભુ શ્રી વલ્લભ યા ગુરુજન એમ કહે ને કે કંઈક માંગો, ત્યારે સાચા અર્થમાં ભક્તની પરીક્ષા થઈ જતી હોય છે.
કારણ ત્યારે જીવની કક્ષા ખ્યાલ આવે કે આની કક્ષા શું છે, આના ભક્તિની, આના બુદ્ધિની, આના મનની અવસ્થા શું છે, એ એની યાચના પરથી સમજાય. જ્યારે આજ્ઞા કરી, કૃષ્ણદાસ કંઈક માંગો, ત્રણ વસ્તુ માંગી. પહેલું કહ્યું, માર્ગનો સિદ્ધાંત હૃદયારૂઢ થાય એવી કૃપા કરો. આ પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત મારા હૃદયમાં સ્થાપિત થઈ જાય. કારણ કે બુદ્ધિ ગમ્ય આ નથી, આ આ કૃપા ગમ્ય છે. કારણ કે જ્યાં સુધી આપની કૃપા ન થાય ત્યાં સુધી આ માર્ગનો ભાવ હૃદયારૂઢ થતો નથી. બીજું કહ્યું, મારો મુખરતા દોષ જાય. આપણે ત્યાં બહિર્મુખતાના ચાર કારણ કહ્યા છે. આ ચાર કારણથી જીવમાં બહિર્મુખતા આવે છે. ભગવાનથી વિમુખ થવાની ઈચ્છા થાય એનાય કારણો છે, અને સન્મુખ થવાની ઈચ્છા થાય એનાય કારણો શાસ્ત્રોએ આપ્યા છે. હરિરાયજી તો શિક્ષાપત્રમાં ખૂબ વિસ્તારથી વર્ણન કર્યું છે કે બહિર્મુખતા કઈ રીતે આવે, આસુરાવેશ કઈ રીતે આવે, મન અને બુદ્ધિનું રક્ષણ કઈ રીતે કરવું જોઈએ, એના ઉપાયો આપ્યા છે. બને તો શિક્ષાપત્ર વાંચજો, બહુ સુંદર ઉપદેશો શ્રી હરિરાયજી આપ્યા છે. તો બીજો વરદાન માંગ્યું, મારી મુખરતા દોષ જાય, આ વાણીનો દોષ. ઘણીવાર એવું થાય ને કે ભલે શરીરથી કોઈ કર્મના દોષ કરીએ, ન મનથી કરીએ, પણ ઘણીવાર વાણીથી થઈ જાય. લમ્હોને કી ખતા ઓર સદીઓને સજા પાઈ, એવું છે. મહાભારતનું આખે તમે યુદ્ધ જુઓ તો મુખરતા દોષ બંને પ્રકારે દેખાય, બોલવાથી ને ન બોલવાથી થયું કહેવાય. દ્રૌપદી બોલી એ પણ દોષ, અને ભીષ્મજી, ધૃતરાષ્ટ્ર, દ્રોણાચાર્ય આ બધા ખરા સમયે ન બોલ્યા એ પણ એક કારણ છે. ચૂપ રહેવું સહેલું છે, મૌન રહેવું સહેલું છે, બોલી દેવું સહેલું છે, પણ ક્યારે બોલવું ને ક્યારે ચૂપ રહેવું એ સમજ આવી અઘરી છે. વિવેક દુર્લભ છે. સામર્થ્ય અને સાધન મળ્યા પછી પણ જો વિવેક ન મળ્યો તો એ જ સાધનો ને એ જ સામર્થ્ય પતનના કારણ થઈ જતા હોય. આપણને એમ લાગે કે બધું જ મળી ગયું, બધી જ અનુકૂળતા થઈ ગઈ, બધી જ સુગમતા થઈ ગઈ, પણ વિવેક ગુમાવી દઈએ ને તો એ જ સામર્થ્ય પતનનું કારણ થઈ જાય. ચાર કારણ બહિર્મુખતાના બતાવ્યા. પહેલું કહ્યું અસમર્પિત. પ્રભુને સન્મુખ કર્યા, પ્રભુને ધર્યા વગરનું ગ્રહણ કરવું, એને કારણે પણ બહિર્મુખતા પ્રગટ થાય છે.
ચલો બધું ભોગ ધરીને ન લઈ શકો તો વાંધો નહીં, પણ એટલો તો સંકલ્પ કરો કે આ મુખમાં પહેલું જે કાંઈ પધરાવીશ એ ઠાકોરજીને ધરેલું હશે. એનાથી તો શરૂઆત કરી. બધું ધરીને લેવું એવું મહાપ્રભુજીની આજ્ઞા છે, અને આપણે ઘણા બધા કારણો આપીએ કે અત્યારના સમયમાં એ સંભવ નથી અમારા જીવનમાં, તો ચલો એક શરૂઆત કરો. આખો દિવસ ન કરી શકો તો એટલો સંકલ્પ અહીંયા બેસેલા દરેક vaishnav કરે કે આ મુખમાં પહેલું જે પધરાવીશ એ ઠાકોરજીને ધરેલું હશે. ભલે કણિકા મિશ્રી હોય, પણ પ્રભુની પ્રસાદી વસ્તુ પહેલા મુખમાં પધરાવે. જો બધી વસ્તુ તમે પ્રસાદી ન કરી શકો પણ આ જીભને જ પ્રસાદી કરી લો તો પછી જે અડીને જાય બધું પ્રસાદિત થશે. શરૂઆત તો કરો. અહર્નિશ ભગવત નામ લેવું સાચી વાત છે, નથી થતું તો શું કરવું? તો નક્કી કરો કે આ મુખથી પહેલા જે બોલીશ એ ઠાકોરજીનું નામ બોલીશ. ઉઠીને સૌથી પહેલા કોઈને જય શ્રી કૃષ્ણ કરીને દિવસમાં બોલવાની શરૂઆત કરીશ. અને હું તો હંમેશા કહું, શર્ટનું પહેલું બટન બરાબર લાગે ને તો બાકી બધા આપમેળે બરાબર લાગી જાય. દિવસની શરૂઆત જેની સારી થાય ને એનો આખો દિવસ સારો જાય. એટલે કમથી કમ આખો દિવસ સારો ન કરી શકો, શરૂઆત તો સારી કરી શકો ને, એ તો આપણા હાથમાં છે ને. આખો દિવસને સર્વત્ર ભગવત દર્શન કરવા આપણા માટે સંભવ ન હોય તો એમ નક્કી કરો કે આંખ ખુલે તો પહેલા શ્રીનાથજી બાબાનું ચિત્ર જોઈશ. પેલી આગ્રાના બજારમાં નાચનારી એક ગણિકા, જો ભગવતીનો સંગ શું કામ કરે છે? જીવ સાધારણ છે, બજારમાં નાચનારો લોકોને ખુશ કરવા માટે, પણ એક ભગવતીનો સંગ થયો, લઈ ગયા શ્રીનાથજીને સન્મુખ. પોતે કીર્તન ગાન કરતા કરતા મેરો મન ગિરધર છબી પર અટક્યો. કૃષ્ણદાસ અધિકારીએ બનાવીને શીખવાડ્યું અને નાચતા નાચતા શ્રીનાથજી બાબાને પ્રાપ્ત થઈ ગયું.